હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 paryavaran તેનો એકમ છે સત્તર તેજલ અમદાવાદમાં તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં આપેલું છે પ્રકરણ સત્તર તેજલ અમદાવાદમાં. હું મહિના પહેલા માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી, એટલે કે તેજલની માતાને હોસ્પિટલમાં દાખલ કરી હતી. અમદાવાદ મોટું શહેર. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે. તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવાના રસ્તા ઉપર હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને એક દીકરો બધા એક જ રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક જ રૂમમાં કરીએ છીએ. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું છે. તો અહીંયા તેજલ તેના મામાના ઘર વિશે અને તેના ઘર વિશે, ગામડાના ઘર વિશે અહીંયા આપણને જણાવે છે. આગળ છે પાણી પાણી. હું, ઋત્વા અને મામી વહેલી સવારે ચાર વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. અમારા ગામના ઘરમાં પણ નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે વીસ મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણી વખત તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા જવું પડતું. પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. તેજલ એમ જણાવે છે કે તેના મામાને ત્યાં પાણી માટે ઝઘડા થાય છે, પણ તેમને ત્યાં ઝઘડા થતા નથી. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. અહીંયા આગળ આપણને લખેલું છે લખો. આપણને પ્રશ્ન પૂછેલા છે, તેના જવાબ આપણે અહીંયા લખવાના છે.
પહેલું છે, તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તો તેજલની માતા બીમાર હોવાથી તેના ઈલાજ માટે તેજલને તેની માતાને લઈ ગામથી અમદાવાદ આવવું પડ્યું હતું. આગળ છે, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું હતું? તો તેજલ તેના મામાના ઘરે જાહેર શૌચાલયમાં શૌચક્રિયા માટે ગઈ હોવાથી ગંદકી અને દુર્ગંધના કારણે તેને ઉલટી જેવું થયું હતું. આગળ છે, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો તેજલ ગામ ગામના ઘરે તેજલના ગામના ઘરે એક રૂમ ઉપરાંત આંગણું, રસોઈઘર અને બાથરૂમ છે, પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે અને તે જ રૂમમાં બધા કામ કરવામાં આવે છે. આગળ છે, તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? તો સામૂહિક નળથી પાણી ભરવામાં સવારે ચાર વાગ્યાથી ઉઠીને લાઈનમાં ઊભા રહેવું પડે છે. ગામડે વીસ મિનિટ ચાલીને તળાવમાંથી પાણી લાવવું પડે છે. આગળનો પ્રશ્ન છે, તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે? તમે કેવી રીતે જાણ્યું? તો હા, તેજલના મામા રહે છે ત્યાં વીજળી હશે, કારણ કે તે વિસ્તાર મહાનગરપાલિકાની હદમાં આવે છે. હવે આગળ છે, શીખી લીધું. તો દરરોજ મારે મારી માતાને મળવા બસમાં જવું પડે છે. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતા બીક લાગતી. મને તેની આદત ન હતી. હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે લાઈનમાં કેવી રીતે ઊભા રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું, મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું તો ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. હવે આગળ છે, કહો. તો આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તમારા કોઈ સગા વહાલા ક્યારે હોસ્પિટલમાં દાખલ થયેલ છે? તો હા, મારા નાની. કેટલા દિવસો માટે? તો એક મહિના માટે. તમે તેમની મુલાકાત લીધી હતી? તો હા, મેં તેમની મુલાકાત લીધી હતી. ત્યાં દર્દીની દેખરેખ કોણ કોણ રાખે છે? તો ત્યાં દર્દીની દેખરેખ ડોક્ટર અને નર્સ રાખે છે. તમે ઊંચા મકાનો જોયા છે ક્યાં? તો હા, મેં ઊંચા મકાનો જોયા છે અમદાવાદમાં. તે મકાનમાં કેટલા માળ છે? તો તે મકાનમાં બાર માળ છે. તમે કેટલા માળ ચડ્યા છો? તો હું દસ માળ ચડી છું. હવે આગળ છે બીજું ઘર. મામી પહેલા મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર બારમા માળે હતું. કેટલું મોટું ઘર, કેટલા બધા રૂમ, એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ અને એક રસોડું. તેમનું શૌચાલય પણ ઘરમાં જ હતું. હર્ષના ઘરને સાફ કરતા મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે.
અને તેમાં પાણી આવે છે. હર્ષે નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી. પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો, મને તે ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કર્યો. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈએથી જોવામાં ડર લાગતો હતો. હવે આગળ પ્રશ્ન પૂછવામાં આવે છે, તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ કઈ બાબતોનો ડર લાગતો હતો? તો ભીડવાળી જગ્યા પર જવામાં, ટ્રેનમાં અને બસોમાં ચડવામાં ઉતરવામાં તથા સ્ટેશન પર, બહુમાળી મકાનોની ઊંચાઈએથી નીચે જોવામાં તથા લિફ્ટમાં જવાનો. જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોના મકાનો વચ્ચે શું તફાવત હતો? તો મામા જ્યાં રહે છે તે વિસ્તારના મકાનો, તો એમાં સામૂહિક શૌચાલય, સામૂહિક નળ, એક જ રૂમ અને કાચની બારીઓ નથી. અને ઊંચી ઇમારતોના મકાનો તો દરેક મકાનમાં શૌચાલય, દરેક મકાનમાં નળની સુવિધા, અલગ અલગ રૂમ અને કાચની બારીઓ છે. આગળ છે, તમારા વિશે કહો. તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો, તે ઘર કોના જેવું છે? તો તમારું ઘર જેના જેવું હોય એના ઉપર અહીંયા ગોળ કરવાનું. તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? તો મહાનગરપાલિકા. તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા, તો દિવસમાં કેટલા કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? તો અમારા ઘરમાં ચોવીસ કલાક વીજળી મળે છે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? તો સિવિલ હોસ્પિટલ. નીચેની જગ્યાઓ તમારા ઘરથી કેટલી દૂર છે? બસ સ્ટોપ તો પાંચ મિનિટ અડધો કિલોમીટર, શાળા વીસ મિનિટ બે કિલોમીટર, બજાર દસ મિનિટ એક કિલોમીટર, પોસ્ટ ઓફિસ ત્રીસ મિનિટ ત્રણ કિલોમીટર અને હોસ્પિટલ દસ મિનિટ એક કિલોમીટર. એક નવી ચિંતા. મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માંગે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો? આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. હું તેમને મને રિવરફ્રન્ટ લઈ જવા કહી શકું નહીં. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે છેલ્લા દસ વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડી દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જશે. મામીને બીજા કામની શોધ કરવી પડશે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ નથી. એ લખ્યું છે, તમારી નોટબુકમાં લખો, મામાએ તેમનું ઘર કેમ બદલવાનું? આ જગ્યા સરકારી છે એટલે તેમને નોટિસ મળી છે, એટલા માટે તેમને ઘર બદલવાનું છે. તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમારે સ્થળાંતર કેમ કરવું પડ્યું? તો હા, મારે સ્થળાંતર કરવું પડ્યું છે કેમ કે મારા પપ્પાની નોકરીના લીધે તેમની બદલી થઈ હોવાના કારણે અમે સ્થળાંતર કરવું પડ્યું. શું તમારા કુટુંબમાં સભ્યોએ કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલે દૂર જવાનું હોય છે? તો હા, દૂર જવું પડતું હોય તો હા અને દૂર જવું ના પડતું હોય તો ના. તેઓ ક્યાં જાય છે? તો જે જગ્યાએ જાય છે તેનું નામ લખવાનું અને કેટલે દૂર જાય છે તે અહીંયા લખવાનું. હવે અહીંયા છે ચર્ચા કરો, ત્યાં હોટલ બનવાની છે તેના કારણે મામા અને બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, એ સારું છે? તો આ વાત સારી નથી. તેનાથી કોને ફાયદો થશે? તો જે લોકો હોટલ બનાવશે તેમને. કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? તો મામા જેવા બીજા લોકો ત્યાં રહે છે તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી હોય એવા લોકોને તમે જાણો છો? વર્ગમાં તેના વિશે વાત કરો. હવે અહીંયા છેલ્લે આપેલું છે, તમારી પસંદગીના ઘરનું ચિત્ર દોરો અને રંગ પૂરો. તો અહીંયા તમારે ચિત્ર દોરવાનું છે ઘરનું અને તેમાં રંગ પૂરવાનો છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.